નમસ્કાર દોસ્તો ક્રાઈમની અનેક ઘટના દુનિયાની અંદર એવી હોય છે તે ફ્રિજની અંદર મળી આવ્યા છે તેના પગ ફ્રિજના ના પેલા ખાનામાં તેનો ભાગ અન્ય ફ્રિજના વચ્ચેના ખાનામાં અને તેનું માથું છે તે ફ્રિજના નીચેના ખાનામાં હતું આ ઘટના બાદ પોલીસ છે તે દોડતી થઈ હતી અને હવે આ ઘટનાને લઈને ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા થયા છે છે કેમ મહાલક્ષ્મી તેના શરીરના ટુકડા કરવામાં આવ્યા શું હેતુ હતો કોણે આ ટુકડા કર્યા હતા પોલીસ તેના સુધી કઈ રીતે પહોંચી છે અને પોલીસ ત્યાં પહોંચ્યા પછી પણ કેમ ખાલી હાથ પાછી ફરી છે આ તમામ મુદ્દે વાત કરીએ વિડીયોની હવે શરૂઆત કરીએ નમસ્કાર દોસ્તો મારું નામ દિલીપ મોદી છે હાલમાં જ આપણા દેશનું બેંગલુરુ બેંગલુરુમાં મહાલક્ષ્મી છે જેની હતી આ મહાલક્ષ્મી એક મોલની અંદર જોબ કરતી હોય છે પરંતુ થોડા સમય પહેલા મતલબ કે એકવીસ સપ્ટેમ્બરના રોજ તેનું જે ઘર છે ત્યાં આસપાસના વિસ્તારના લોકો છે આ લોકોએ ખૂબ ત્યાંથી બદબુ આવતી હોય છે ખૂબ આ ઘરમાંથી વાસ આવતી હોય છે અને પોલીસ છે તે ત્યાં પહોંચે છે જ્યારે ઘરની અંદરનો મંજર જોઈ છે તો પોલીસ અને આ લોકો છે તે ચોકી જાય છે તેની આંખો છે તે ખુલીને ખુલી રહી જાય છે કારણ કે આ ઘરની અંદર માંસના અમુક ટુકડા પડ્યા હતા આમ તો આ ઘરની સફાઈ કરી નાખવામાં આવી હતી પરંતુ કીડાઓ ત્યાં રેંગતા હતા અને એ જ્યાંથી વાસ આવતી હતી એ ફ્રીજને ખોલવામાં આવ્યું તો પોલીસ અને લોકો છે તે ચોકી ઉઠા હતા કારણ કે આ ની અંદર કોઈ સબ્જી નહીં કોઈ દૂધ નહીં કે અન્ય કોઈ વસ્તુ નહોતી પરંતુ એક મહાલક્ષ્મી ના શરીરના ઓગણસાઠ ટુકડા છે તે આ ની અંદર હતા પોલીસ ત્યારબાદ તપાસ નો ધમધમાટ શરૂ કરે છે જાણ થાય છે કે આ જે ઘરમાં રહેતી હતી એનું નામ

सलून वाला નું નામ આપ્યું હતું કે તેની સાથે મહાલક્ષ્મી હોય છે જેના કારણે તેના ઉપર પોલીસને શંકા હતી એટલું જ નહીં મહાલક્ષ્મીના પતિ ઉપર શંકા હતી અને અન્ય બે નામો હતા તો કુલ મળીને अनेक નામો એવા હતા જેના ઉપર શંકા હતી પોલીસ આ તમામની પૂછપરછ શરૂ કરી હતી પરંતુ ત્યાંથી પોલીસને કશું જ હાથ નો લાગી ત્યાર બાદ પોલીસ છે તે એ મોલ સુધી પહોંચી જ્યાં મહાલક્ષ્મી છે તે જોબ કરતી હતી ત્યાં તમામની પૂછપરછ કરવામાં આવી આસપાસના વિસ્તારમાં જ્યાં મહાલક્ષ્મી રહેતી હતી ત્યાં વિસ્તારોમાં પૂછપરછ કરવામાં આવી જે તેના કોન્ટેક્ટમાં હતા તેની પૂછપરછ કરવામાં આવી પરંતુ પોલીસના હાથમાં કશું જ ન લાગ્યું આખરે પોલીસે જે મોલમાં મહાલક્ષ્મી કામ કરતી હતી એ મોલના તમામ લોકોની પૂછપરછ શરૂ કરી મોલ માલિકે તમામ લોકોને ત્યાં સ્ટેન્ડ બાય રહેવા પોલીસને સપોર્ટ કરવા કહેવામાં આવ્યું હતું પરંતુ આ તપાસમાં જ્યારે પોલીસ તપાસ કરતી હતી ત્યારે એક વ્યક્તિ છે જે પોલીસ તપાસમાં સામેનો આવ્યો જાણવા મળ્યું કે મહાલક્ષ્મી છે તે એક સપ્ટેમ્બર અંદર ઉપર આવી આવી હતી અને તે બીજું એ કે મહાલક્ષ્મીનો ફોન છે તે બે થી ત્રણ સપ્ટેમ્બરના રોજ ઓફ થઈ ચુક્યો હતો મતલબ કે બંધ થઈ ચુક્યો હતો એના ઉપરથી પોલીસે અંદાજ લગાયો છે કે બે થી ત્રણ તારીખ સુધીમાં મહાલક્ષ્મીનું મર્ડર કોઈએ કર્યું છે ત્યારબાદ પોલીસ છે તે તપાસ શરૂ કરે છે પરંતુ એક નામ છે તે તે વ્યક્તિ છે તે પણ ગાયબ હતો મહાલક્ષ્મીના પતિનું નામ છે તે હેમંતદાસ છે પરંતુ જે વ્યક્તિ પોલીસને જેની જરૂર હતી તે મુક્તિ રંજન આ મુક્તિ નામનો તેનો સાથી કર્મી હતો તે ત્યાં પોલીસ તપાસમાં ન આવ્યો જેના કારણે પોલીસને તેના ઉપર શક ગયો પોલીસ તેની શોધખોળ શરૂ કરે છે એ જાણે છે કે મુક્તિ ક્યાંનો છે તો જાણવા મળ્યું છે કે મુક્તિ ઓડિશાનો છે પરંતુ અહીંયા પર ચોર કરે છે અને તે ભાડાના મકાનમાં રહે છે પોલીસ એ બીજી તરફ મહાલક્ષ્મીના કોલ ડિટેલ્સ نکالવાની શરૂઆત કરી તો પોલીસને જાણવા મળ્યું કે 2 3 સપ્ટેમ્બર 1 સપ્ટેમ્બર થી લઈને 3 સપ્ટેમ્બર સુધી મહાલક્ષ્મી સાથે કોને કોને વાત થઈ હતી કારણ કે મહાલક્ષ્મીના પતિ પાસેથી પણ જાણવા મળ્યું હતું કે અન્ય કોઈ સાથે ઝઘડા નથી સ્ટાફ પાસે પણ જાણવા મળ્યું હતું આખરે કોલ ડિટેલ્સ કાઢવામાં આવે કોલ ડિટેલ્સ માં જાણવા મળે છે કે જે મુક્તિ છે કે બે થી આસપાસ મુક્તિ રંજન એ જ લોકેશન ઉપર હતો જ્યાં મહાલક્ષ્મીનું ઘર છે મહાલક્ષ્મીની સાથે હતો જેથી એ કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે જે કંઈ પણ છે તે મુક્તિ रंजन તેમાં સામેલ છે જેના કારણે મુક્તિરંજન તલાશ શરૂ કરે છે પરંતુ મુક્તિરંજનનો ફોન છે તે નથી લાગતો એટલું જ નહીં પોલીસ છે તે ત્યાંથી તપાસ કરે છે તો જાણવા મળે છે કે બેંગલુરુની અંદર મુક્તિરંજન છે તે ભાડે મકાનમાં રહે છે જેથી કરીને ત્યાં પોલીસ પહોંચે છે પોલીસ ત્યાં પહોંચે છે તો મુક્તિરંજન ત્યાં પણ નથી મળતો પરંતુ તે ઘરની અંદર તેનો કોઈ સગો સંબંધી અથવા તો ભાઈ છે તે મળી આવે છે કારણ કે એ બંને રેન્ટ ઉપર હતા તેની પૂછપરછ કરે છે તો તે કહે છે કે ગામડે જતો રહ્યો છે અહીંયા નથી પોલીસ તેની કડકાઈથી પૂછપરછ કરે છે તો એ પોલીસ સમક્ષ તમામ વસ્તુ છે તે ઉગળે છે બોલે છે તે કહે છે કે મુક્તિનો ફોન આવ્યો હતો 3 સપ્ટેમ્બર આસપાસ તેમણે મને કહ્યું હતું કે તું આ ઘર છોડીને અન્ય જગ્યા ઉપર રહેવા જતો રહે કોઈને ના કહીશ મેં પીછું કે શું કારણે તો મુક્તિએ કહ્યું કે હું ઘરે આવીને બધી વાત કરું એ આવે છે મકાને ત્યાં કહે છે કે મારા સા હાથે એક મર્ડર થઈ ચૂક્યું છે અને મહાલક્ષ્મીને મારે હાથે ખૂન થયું છે જેથી તું આ ઘર છોડીને જતો રહે અને હું પણ મારા ગામ જતો રહું બસ આ એટલું કહીને તે અહીંયાથી જતો રહ્યો છે પોલીસ મુક્તિરંજન છે તેની પાછળ જવાના પ્રયાસ કરે છે તેના મોબાઈલના લોકેશન મેળવે છે બીજી તરફ મુક્તિરંજન છે તે પોતાના ગામ જવાનું કીધું હોય જેથી કરીને પોલીસ તેના ગામનું એડ્રેસ લે છે તેનું ગામ છે તે ઓડિશાનો ભદ્રક કરીને જિલ્લો છે ત્યાં આવેલું છે જેથી કરીને પોલીસની ટીમો છે તે તેના પીસ પાછળ જવા માટે રવાના થતી હોય છે પરંતુ તેના બીજી તરફ આ જે ભદ્રેશ છે તે હાવડા મતલબ કલકત્તા જવા નીકળી ગયો હોય અને તેનું લોકેશન છે ત્યાં આવતું હોય આ સમયે ભદ્રેશે પોતાનું કાર્ડ છે પોતાનો મોબાઈલ છે તેમાંથી કાર્ડ કાઢીને અન્ય સીમ નાખી દીધું હતું જેથી કરીને તે બચી શકે પરંતુ અહીંયા તેની પોતી ભૂલ એ થઈ કે જે મોબાઈલ તે યુઝ કરતો હતો તેની અંદર જ આ બીજું સીમ છે તે નાખવામાં આવ્યું જેથી કરીને પોલીસ છે તે તેનું લોકેશન ટ્રેસ કરતી હતી પોલીસ તેની પાછળ કલકત્તા જવા રવાના થાય છે હાવડા ત્રણ ટીમો મોકલવામાં આવે છે પરંતુ આ જે આરોપી મુક્તિરંજન છે મુક્તિરંજન કઈક મગજમાં આવે છે અને તે ત્યાંથી રિટર્ન થાય છે અને સીધો જ ઓડિશાના ભદ્રક ગામે પહોંચે છે સમયે તે પોતાના ઘરે પહોંચે છે ત્યાં પરિવાર સાથે જમે છે છે અને બાદ તે જાય તમામ લોકો સવારે ચાર કલાકે પોતાના ઘરનાને કીધા વગર પોતાના પિતાની સ્કૂટી લઈને ત્યાંથી બેગ ભરીને તે રવાના થાય છે ઘરના આ વાતની જાણ નથી હોતી કે નથી તે મર્ડર કરીને આવ્યો છે તેની જાણ હોય છે ત્રણ કિલોમીટર આગળ જાય છે જ્યાં અવાવરું જગ્યામાં ગાડીને પાર્ક કરે છે અને એક ઝાડવા નીચે તે ગાડી રોકે છે ત્યારબાદ સવાર થાય છે અને સવાર થયા બાદ લોકો સવારે લગભગ સાત આઠ વાગે જુએ છે તો જાણવા મળે છે કે અહીંયા લાશ છે તે આ લટકી રહી છે મયંક રંજનની લાશ ત્યાં લટકી રહી છે જેથી ત્યાંની પોલીસને જાણ કરવામાં આવે છે ત્યાં પોલીસ આવે છે અને પોલીસ આવ્યા બાદ ત્યાં તપાસ શરૂ કરે છે તો જાણવા મળે છે કે આ મયંક રંજન રોયની લાશ છે તેનું બેગ છે તેની બાઇક છે અને એ બેંગલુરુથી હાલમાં જ આવ્યો હતો રાત્રિના સમયે ને વહેલી સવારે તેની લાશ મળે છે પોલીસ વધુ તપાસ કરે છે તો તેમાંથી એક લેટર મળી આવે છે જેને અંતિમ સમયે એણે લખ્યો હોય છે આ લેટરમાં તેણે લખ્યું હોય એક તરફ આખો કેસ છે જે બેંગ્લોરની અંદર મહાલક્ષ્મીનો કેસ છે તેના માટે પોલીસ છે તે રાત દિવસ એક કરતી હોય છે પરંતુ આરોપીઓ જળતા નથી બીજી તરફ અહીંયા પર એક વ્યક્તિ લટકી રહ્યો હોય છે અને તેના તાર છે તે બેંગ્લોર સુધી જોડાયેલા હોવાનું જાણવા મળે છે કારણ કે એ નોટ લખીને તેણે ફાંસો ખાધો હોય છે એ નોટ નોટની અંદર એ જાણવા મળ્યું કે તેણે લખ્યું કે મારા હાથે મારી પ્રેમિકાનું

જેના કારણે અમારા બંને વચ્ચે ઝઘડો થયો રગજત થઈ અને મેં તેનું માથું છે તેને જોરથી પેટકાવ્યું હતું તે બેભાન થઈ હતી અને ત્યારબાદ તેના માથામાં મેં જોરથી વાર કર્યો હતો અને ત્યારબાદ આ જે નોટ છે તેમાં એટલું લખેલું હતું કે મારા હાથે જ આ મહાલક્ષ્મીનું હત્યા કરી છે મેં અને તે ત્યારબાદ લટકી જાય છે પરંતુ અહીંયા પર બેંગ્લોર પોલીસ પહોંચે છે અને આ કેસના તાર છે તે અહીંયા હોવાનું જાણવા મળે છે પરંતુ સવાલ એ છે પોલીસ માટે પડકાર એટલા માટે આ કેસમાં છે કે હવે આ કેસ લગભગ લગભગ નવ્વાણું ટકા સમાપ્ત થઈ ચૂક્યો છે પરંતુ મહાલક્ષ્મીની જે હત્યા કરવામાં આવી એ ક્યુ એવું તીક્ષ્ણ હથિયાર હતું જેનાથી તેના ઓગણ ટુકડા કરવામાં આવ્યા પોલીસ આ સવાલના જવાબ મેળવવા પ્રયાસ કરી રહી છે પરંતુ મયંક રંજન છે જે મહાલક્ષ્મીની સાથે જોબ કરતો હતો અને તેને પ્રેમ કરતો હતો તે હવે નથી રહ્યો જેથી કરીને પોલીસ માટે આ જવાબ મેળવવા પણ અઘરા છે શું એટલું જ કારણ હતું કે તેના સ્વભાવના કારણે રક્ષકના કારણે તેને મારવામાં આવી અને આ જાણ ન થાય એટલા માટે તેને ટુકડા કરી પીસ કરીને ફ્રીજમાં રાખ્યા હતા જો કે ત્યાંથી તે દરવાજા બંધ કરીને ભાગી ચૂક્યો હતો પરંતુ મીડિયામાં જ્યારે

ની નવી કહાની સાથે ત્યાં સુધી રજા આપશો ધન્યવાદ